સમાચારોમાં આગળ વાત કરીએ તો ફરી એક વખત સોના ચાંદીના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. વૈશ્વિક બજારની અંદર સોના ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરી એક વખત સોના ચાંદીના ભાવમાં વધારેથી સામાન્ય જનતામાં ચિંતાનો વિષય બન્યો છે. બજાર ખુલતાની સાથે જ ચાંદીમાં વીસ હજારથી વધુનો ઉછાળો જોવા મળ્યો. પ્રતિ કિલો ચાંદી ત્રણ લાખ સત્તાવન હજાર છસો ત્રીસની નવી સપાટીએ પહોંચ્યો છે. તો સોનાના ભાવમાં પણ ત્રેવીસોથી વધુનો ઉછાળો જોવા મળતા હવે બજારની અંદર સોના ચાંદીના ભાવે ફરી એક વખત કુતૂહલ સર્જ્યું છે. સોનાએ પ્રતિ દસ ગ્રામ એક પોઈન્ટ ઓગણસાઠ લાખની સપાટી વટાવી છે અને ચાંદી દિન પ્રતિદિન જે પાંચ હજારથી વધુ દરરોજની જેમાં વધારો થઈ રહ્યો છે, તેને લઈને સોના ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓમાં પણ ચિંતા છે, સામાન્ય જનતામાં પણ ચિંતા છે. પરંતુ કેમ સોના ચાંદીનો ભાવ વધી રહ્યો છે, તેમાં ઉછાળો આવી રહ્યો છે, તેને લઈને વેપારીઓ શું કહી રહ્યા છે, આવું સાંભળીએ.
અત્યારનો જે આપણે જોઈ રહ્યા છે, આજે ઓલ ટાઈમ હાઈ રેટ પાછો આવ્યો છે ગોલ્ડનો અને સિલ્વરનો બંનેનો. રૂપીસ ટર્મ્સમાં આપણે જોઈએ છે તો gold અત્યારે સોળ લાખ ચુમ્માલીસ હજાર ઉપર આવ્યું છે સો ગ્રામ ટ્વેન્ટી ફોર કેરેટનું, અને silver છે તે ત્રણ ત્રણ લાખ ને અત્યારે સત્તાવન હજાર ઉપર આવ્યું છે, જે ઇન્ડિયન ટર્મ્સમાં સૌથી ઓલ ટાઈમ હાઈ છે. આજ આપણે યુએસ ટર્મ્સ અને વર્લ્ડ વાઇડ ટર્મ્સમાં યુએસ ડોલરમાં જોઈએ છે તો gold અત્યારે આવ્યું છે પાંચ હજાર ને સિત્તેર ડોલર, જે ઓલ ટાઈમ હાઈ કહેવાશે, અને silver છે અત્યારે એકસો ને દસ ડોલર, જે હરેક આપણે જે જોઈએ છે તો દર સવારે આપણે જોઈએ છે તો દર વખતે રેટ વધતો જ જાય છે. એ જ રીતે આજે પણ રેટમાં ઘણો વધારો આવ્યો છે, સવાર પડી છે ને, અને આ મોમેન્ટમ આપણે સિન્સ લાસ્ટ એક વર્ષથી જોઈ રહ્યા છે, તે જ મોમેન્ટમ અત્યારે પણ ચાલુ છે. આ જોતાં આપણને હજી એમ લાગે છે કે અહીંથી વધુ સપોર્ટ છે બંને પ્રેશિયસ મેટલને, કે હજી અહીંથી રેટ વધી શકે તેમ છે gold અને સિલ્વરમાં બંનેમાં. અત્યારે આપણે જોઈએ ઓવરઓલ માહોલ તો કસ્ટમરના જે merrage સિઝન છે એની ખરીદી માટે કસ્ટમરની જે જરૂરિયાત છે તેના પૂરતું જ અત્યારે ખરીદી કરી રહ્યા છે. તેમાં પણ ઘણું એમનું જે વોલ્યુમ છે તે ઓછું થઈ ગયું છે, એમનું બજેટ ખોરવાઈ ગયું છે પ્રાઇસ વધારાના હિસાબે. તો કસ્ટમર અત્યારે લાઇટ વેટ જ્વેલરી પર વળી રહ્યા છે. ઘણા લોકો gold જ્વેલરીની બદલે silver જ્વેલરી પ્રિફર કરે છે. silver જ્વેલરીમાં પણ અત્યારે ઘણું લાઇટ વેટ જ્વેલરી ડિમાન્ડ આવી છે, કારણ કે silver પણ ખાસું વધી ગયું છે. એટલે બધા જ પોતપોતાના બજેટમાં બેસે તેવી જ્વેલરીની ડિમાન્ડ અત્યારે નીકળી છે બહાર.